સીતારામ બધાને. આજે જો ઘરે જ છીએ અને બધું કામ કરી નાખ્યું છે અને વૈભવને રમાડવા ધાબા માથે આવીશું. અને તો આ વૈભવ જો આવે છે ધાબા માથે. વૈભવ, આમ આમથી વટી દા, આમથી વટી દા બા. હા, હાલ આવ્યો, આવ્યો વૈભવ આવ્યો. ના ના, વૈભવ રંબે. શું કરા વૈભવ? લાવો લાવો, અહીં લાવો કટોરું. જો જો, તારે રેવાઈ ગયો. હાલો, તૂટી જાય, તૂટી જાય હો, રેવાઈ ગયો. તો વૈભવ રંબે છે. હાય વૈભવ, હા. નાની જાતો સોટ લાગશે, એ સોટ લાગશે. હાલો હાલો, હવે વૈભવને, હાલ વૈભવ, હાલો નીચે. તો હવે વાગી જશે 3 વાગી જશે અને ચા બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો ચા બનાવવા જાય છે નીચે. વૈભવને રમાડતી હતી. હાલો નીચે જવાનું છે, હાલો ચા બનાવવાની છે, હાલો. બસ ઈ રહેવા દે. ન્યા નહીં, ન્યા નહીં, નીચે નીચે, આમ આમ આમ. તો આ વાલોળનું શાક બનાવવાનું છે અને આ ગાજરના આથણા બનાવવાના છે. તો આ ગાજર, મોટા મોટા ગાજરના આથણા બનાવવાના છે, ગાજરના અને મરચાંના આથણા બનાવવાના છે અને વાલોળનું શાક બનાવવાનું છે મસ્તીનું. તો બકાલું તો આવી ગયું છે. વાગી જશે 5 વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો આજ વ્લોગ પૂરો કરીશું. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.